જોહાર, જય આદિવાસી. 9 ઓગસ્ટ એટલે કે International Day of the World's Indigenous People, કે વિશ્વના જે મૂળ નિવાસી લોકો છે એમના માટેનો એક દિવસ છે. તો એને વિશ્વ લેવલ પર યુએનઓ દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે એમ. તો એની જે છે એ જાહેર રજા ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા બી આપવામાં આવે, જેથી કરીને આદિવાસી લોકો જે છે એ દિવસ બધા સાથે હળીમળીને ઉજવી શકે. નોકરિયાત વર્ગોને બી રજા હોય, શાળાના છોકરાઓને બી રજા હોય અને એ દિવસની રજા હોય તો એનાથી છોકરાઓ બી ઘણું શીખે એમ કે ડાયરીમાં લખેલું હોય કે કાલે 9 ઓગસ્ટ છે તો એની રજા છે, તો એ શાળામાં રજા આપે તો છોકરાઓ પૂછે બી શિક્ષકને કે કાલે શેની રજા છે, તો શિક્ષકો બી સમજાવે એમ કે કાલે આવો એક દિવસ છે આદિવાસી લોકો માટેનો, એની રજા છે એમ. તો એનાથી છોકરાઓ બી નાનેથી થોડું શીખે અને આદિવાસીની સંસ્કૃતિ વિશે બી જાણે એમ. ખાલી આદિવાસી જેવું નહીં, આદિવાસી સિવાયના જે સમુદાય છે બીજા, એ બી થોડી આદિવાસીની સંસ્કૃતિ વિશે સમજે. અને આદિવાસીની સંસ્કૃતિ અત્યારે એવી સંસ્કૃતિ છે જે પ્રકૃતિ સાથે જોડાયેલી છે એમ. જો આપણે પૃથ્વીને બચાવવું હશે, અત્યારે ઘણા બધી સમસ્યાઓ છે પ્રદૂષણને લગતી કે ક્લાઇમેટ ચેન્જને લગતી, તો એ બધાનું સમાધાન આદિવાસી સંસ્કૃતિમાં રહેલું છે એમ. તો આદિવાસી સંસ્કૃતિનો ફેલાવો કરવો બી જરૂરી છે અને એનું પહેલું પગલું આપણે એ કહી શકીએ કે 9મી ઓગસ્ટને આપણે જાહેર રજા તરીકે જાહેર કરીએ.
જય જોહાર, જય આદિવાસી. તારીખ 1 જુલાઈ 2025ના રોજ અમે Chhota Udepur કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે, તમામ Chhotaudepur જિલ્લાના યુવકો ભેગા થઈને, કે આ વિષય છે અમારો 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા ઘોષિત કરે એ માટે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને આવ્યા છે અમે લોકો. મારું નામ છે બિલ કરણસિંહ કેશુભાઈ, ગામ કોટબી.